એક હતી ચતુર અને સુંદર બિલાડી, જેનું નામ મીની હતું. મીનીને પેટ ભરીને ખાવાનું ખૂબ ગમતું. તે હંમેશા નવા અને વધુ સ્વાદિષ્ટ ખોરાકની શોધમાં રહેતી. એક દિવસ મીની એક રસ્તા પર ચાલી રહી હતી. તેને ક્યાંકથી એક મોટો અને તાજો બ્રેડનો ટુકડો મળ્યો. ખૂબ ખુશ થઈ ગઈ. ટુકડો મોઢામાં પકડીને ખાવા માટે એક શાંત જગ્યાએ જઈ રહી હતી. રસ્તામાં એક નાનકડી નદી આવી. મીની નદી પરના પુલ પરથી પસાર થઈ રહી હતી. મીનીએ પુલ પરથી નીચે નદીના પાણીમાં જોયું. પાણી શાંત હતું, એટલે તેમાં તેનું પ્રતિબિંબ દેખાયું. મીનીએ પાણીમાં જોયું કે બીજી એક બિલાડી છે અને તેના મોઢામાં પણ બ્રેડનો એક મોટો ટુકડો છે. હકીકતમાં, તે તેનીનું પ્રોપ્રિયો પ્રતિબિંબ હતું. મીનીએ વિચાર્યું, "અરે વાહ! આ બીજી બિલાડી પાસે પણ આટલો સારો ટુકડો છે? જો હું તેનો ટુકડો પણ છીનવી લઉં, તો મારી પાસે બે ગણું ખાવાનું થઈ જશે." લોભમાં આવીને મીનીએ વિચાર કર્યા વગર બીજી બિલાડી પર ગુસ્સામાં ગર્જના કરી અને તેનો બ્રેડનો ટુકડો છીનવી લેવા માટે પાણીમાં છલાંગ લગાવી. જેવી મીની પાણીમાં પડી, તેના મોઢામાં રહેલો પોતાનો બ્રેડનો ટુકડો પણ પાણીના પ્રવાહમાં વહી ગયો. જ્યારે મીની ભીનાશમાં બહાર નીકળી અને પાણીમાં જોયું, ત્યારે ત્યાં કોઈ બીજી બિલાડી નહોતી. એને સમજાયું કે તે તો તેનું પોતાનું જ પ્રતિબિંબ હતું. મીનીએ જે એક ટુકડો મળ્યો હતો, તે લોભના કારણે ગુમાવી દીધો. ભૂખ અને પસ્તાવો બંને સાથે તે ખાલી હાથે ઘરે પાછી ગઈ. વાર્તામાંથી મળતો બોધ: લોભ એ બુરી બાલા છે. જે તમારી પાસે છે તેનાથી સંતુષ્ટ રહેવું જોઈએ, નહીં તો જે છે તે પણ ગુમાવી શકો છો.